Surat શહેરની રાંદેર પોલીસે એકી સાથે ત્રણ ગુનેગારોને પાસાની કાર્યવાહી કરતા રાંદેર વિસ્તારમાં અસામાજિક તત્વો અને ગુનેગારોમાં ફફડાટ. રૂપિયા ત્રાણું હજારના વિદેશી દારૂ સાથે પકડાયેલ આરોપી મહેશ નાયકાને રાંદેર પોલીસે નશાખોરી અટકાવવા પાસાની કાર્યવાહી કરીને મહેસાણા jail હવાલે કર્યો. આજથી પંદર દિવસ પહેલા પકડાયેલ રૂપિયા ત્રાણું હજારના વિદેશી દારૂ સાથે આરોપી દિલીપ રાઠોડ ભેંસાણ રાંદેરવાળાને રાંદેર પોલીસે ફરી રાંદેર વિસ્તારમાં નશાખોરીની પ્રવૃત્તિઓ ના થાય તેને માટે અને નશાખોરી અટકાવવા માટે પાસા જેલની કાર્યવાહી કરીને મધ્યસ્થ jail અમદાવાદ ખાતે રાંદેર પોલીસે મોકલી દીધેલ. તો રાંદેર વિસ્તારમાં રાત્રે ગરફોડ ચોરી કરનાર તથા કાપડના ગોડાઉનમાં ગરફોડ ચોરી કરવાની કોશિશ કરનાર રીઢા આરોપી જીતુસિંહ ટાંક ભેસ્તાન આવાસ ડિંડોલી રહેવાસીને રાંદેર પોલીસે આવી ગુનાખોરી પ્રવૃત્તિઓ અસામાજિક તત્વો દ્વારા વધુ ન થાય તે માટે પાસા જેલની કાર્યવાહી કરીને મધ્યસ્થ jail અમદાવાદ ખાતે મોકલી દીધેલ છે. આમ એકી સાથે ત્રણ ગુનેગારોને રાંદેર પીઆઈ ચૌધરીની કડક કાર્યવાહીથી અસામાજિક તત્વો અને દારૂ ફેરની હેરાફેરી કરનારોમાં ફફડાટ ફેલાયો છે અને લોકો રાંદેર પોલીસની કાર્યવાહીને બિરદાવી રહ્યા છે. Bureau report, Daily India T V, Surat.